ચમકતો હીરો હાલ ઝાંખો પડ્યો છે. સુરત અને સૌરાષ્ટ્રમાં સાહીઠ વર્ષમાં પ્રથમ વખત હીરા ઉદ્યોગમાં મંદી જોવા મળી છે. રત્ન કલાકારો સંકટમાં મુકાયા છે અને બે લાખ રત્ન કલાકારોએ તો પોતાની નોકરી ગુમાવી છે. ત્યારે જે રત્ન કલાકારો નોકરી કરી રહ્યા છે તેમના પગારમાં પચાસ ટકા કાપ મૂકવામાં આવ્યો છે. બીજી બાજુ તેવી પણ માહિતી મળી આવી છે કે પિસ્તાળીસથી વધુ કર્મચારીઓએ આપઘાત કર્યો છે. નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. હીરા ઉદ્યોગની મંદી વિશે આપણે આ વિડીયોમાં સમગ્ર માહિતી મેળવીશું. મહત્વનું કારણ તે પણ છે કે હોંગકોંગમાં હીરા ઉદ્યોગ મુશ્કેલીમાં મુકાયો છે. યુક્રેન અને રશિયાના યુદ્ધ એક પછી એક આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિઓના કારણે હીરા ઉદ્યોગમાં મંદી જોવા મળી રહી છે. ત્યારે તેની સીધી અસર સુરત ઉપરાંત સૌરાષ્ટ્રના હીરા ઉદ્યોગ પર જોવા મળી રહી છે. ચાઇનામાં ગુજરાતીઓને ચીની નડ્યા તેવું કહી શકાય. ચીનીઓ હીરાના બદલે સોનું ખરીદવાનું શરૂ કરતા સાહીઠથી વધુ વેપારીઓએ પોતાની ઓફિસ બંધ કરવી પડી છે. ત્યારે બીજી બાજુ સીધી અસર હવે બાળકોના ભણતર પર પણ પડી રહી છે. સુરતના વરાછા ઝોનમાં જ્યાં હજારો હીરા કારખાના અને ફેક્ટરીઓ આવેલી છે, ત્યાં લાખો રત્ન કલાકારો વસે છે. ત્યાંની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાંથી છસો ત્રણ જેટલા બાળકોએ એલસી લઈને અધ વચ્ચે ભણતર છોડ્યું છે. આ બધી સ્કૂલોમાંથી છસો ત્રણ બાળકોએ ફોર્મલ રીતે એલસી લીધી છે અને જેની સીધી અસર બાળકોના ભવિષ્ય પર જોવા મળી રહી છે. ત્યારે બીજી બાજુ અગ્રણી હીરા ઉદ્યોગકારોનું કહેવું છે કે સાહીઠ વર્ષમાં પહેલી વખત આવી મંદી જોઈ રહ્યા છે, ત્યારે અત્યારની પરિસ્થિતિ સૌથી ખરાબ છે, પણ આવનારો સમય સારો હશે.